અંબા માતાના મંદિરે ચોગણમાં જ મંદિરે બજારોમાં ગરબા થવા જોઈએ. અમારી એક જ ઈચ્છા છે અને બધી લેડીસો પણ એવું જ ઈચ્છે છે કે અહીંયા આગળ જ ગરબા થાય, બધે બધે થવા ના જોઈએ, કારણ કે અહીંયા આગળ અંબા માતાનું મંદિર છે ને વર્ષોથી થાય છે ને અહીંયા જ રમાવા જોઈએ. આરતી, મારું નામ આરતી દરજી છે.
તારીખ 22/9/2025થી નવરાત્રિનો પ્રારંભ થાય છે. સંખેડા બજાર રોડ પર અંબા માતાજીનું વર્ષો પુરાણું જૂનું અને જાણીતું મંદિર આવેલું છે. અહીંયા વર્ષોથી ધામધૂમથી નવરાત્રિની ઉજવણી થતી હતી.
તારીખ 22/9/2025ના રોજથી નવરાત્રિનું પાવન પર્વ શરૂ થઈ રહેલું હોય. સંખેડા અંબા માતાના મંદિર વર્ષોથી ગરબા થઈ રહ્યા હતા, પરંતુ કેટલાક કારણોસર ગરબા બંધ થઈ ગયેલા હતા. પરંતુ આજ વખતે ગામના તમામ ભાઈઓ, હિન્દુ મુસ્લિમ તમામ ભાઈઓ ભેગા મળી અને આ પાવન પર્વને ઉજવવા માટે આજે ભેગા થયેલા છે અને બધાને સાથ સહકારથી આ પાવન પર્વમાં અમે સફળ રહીશું એવી આશા રાખું.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.